બોટાદ શહેરના ગિરનારી આશ્રમ ખાતેથી દર વર્ષની જેમ આ વર્ષે પણ 28મી ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા કાઢવામાં આવી. અલગ ફ્લોટ સાથે સંતો દ્વારા રથયાત્રાનું કરાયું પ્રસ્થાન. મુખ્ય માર્ગો પર મોટી સંખ્યામાં ભક્તો દ્વારા દર્શન કરી ધન્યતાની લાગણી અનુભવતા નજરે પડ્યા. તો પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ હતો. બોટાદ શહેરના પાળિયાદ રોડ પર આવેલ ગિરનારી આશ્રમ કે જ્યાંથી પરંપરાગત રીતે ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા કાઢવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ 28મી ભવ્ય ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી. મોટી સંખ્યામાં સંતો તેમજ ભક્તોની જોવા મળી હાજરી. ત્યારે આજે ભગવાન પોતે જ્યારે નગર ચર્ચા એ નીકળ્યા હોય અને ઘર આંગણે ભક્તોને દર્શન આપતા હોય ત્યારે ભક્તોની ભીડ પણ રોડ પર ઠેર ઠેર જોવા મળી અને ભક્તો દ્વારા ભગવાનના દર્શન કરી ધન્યતાની લાગણી અનુભવતા નજરે પડ્યા. ત્યારે પાળિયાદ રોડ ખાતેથી નીકળેલ આ રથયાત્રા શહેરના MD શાળા, બસ સ્ટેન્ડ રોડ, હવેલી ચોક, મહિલા મંડળ રોડ, મસ્તરામ મંદિર સહિત શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી. શાંતિપૂર્ણ માહોલમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ હતો.
ઓમ નમો નારાયણ.
બાપુ, ગિરનારી આશ્રમથી દર વર્ષે નીકળે તે પ્રમાણે આજે 28મી ભવ્ય જગન્નાથ યાત્રા નીકળી, શું કહેશો?
28મી રથયાત્રા સંતોના સન્માનથી અને બોટાદના તરફથી, બધાના તરફથી અને ટ્રેક્ટરોમાં અલગ અલગ પ્લોટ બનાવ્યા છે. અલગ અલગ અમારા સંતોનું સન્માન કરીએ છીએ. અલગ અલગ જગ્યાએ સન્માન થતું જાય છે. બસ એનો સૌને જય જગન્નાથ.
માહોલ કેવો છે જગન્નાથ?
માહોલ બહુ સારો છે, બહુ સારો છે. બધાને સાથ સહકાર છે.
ઓકે. બાપુ, પરંપરા મુજબ આ વર્ષે પણ ગિરનારી આશ્રમથી ભવ્ય જગન્નાથ યાત્રાનું પ્રસ્થાન થયું, કેવો માહોલ, કેવો ઉત્સાહ?
ઓમ નમો નારાયણ, જય જગન્નાથ. આજે બોટાદમાં ખૂબ ખુશીનો માહોલ છે. આજે ગિરનારી આશ્રમ તળાવથી શ્રી જગન્નાથ ભગવાનની રથયાત્રા સમસ્ત સાધુ સંતોના હાજરીમાં નીકળી છે. હજારોની સંખ્યામાં ભક્તો, સેવકો અહીંયા રસ્તામાં બે બાજુથી ફૂલ વર્ષાવ કરે છે અને આનંદોત્સવ મનાવે છે. અલગ અલગ પ્રકારના ટ્રેક્ટર ઉપર પ્લોટ બનાવેલા છે અને ખૂબ સરસ મજાનું આનંદનું વાતાવરણ આજ બોટાદ શહેરના મેન મુખ્ય માર્ગો ઉપર જોવામાં મળે છે.
બાપુ, આમ તો ભક્તો ભગવાનના દ્વારે જતા હોય, આ તો ભગવાન ખુદ ભક્તો પાસે જતા જોવા મળ્યા.
આ એક ખાસ દિવસ છે. આજે બોટાદનો ખૂબ મોટો સદભાગ્ય છે કે આજે આ ગિરનારી આશ્રમથી 28મી રથયાત્રા નીકળે છે. આજે પોતે ભગવાન ભક્તોના, સેવકોના હાલચાલ પૂછવા માટે આખા શહેરના મોટા પ્રમુખ માર્ગો ઉપરથી ભ્રમણ કરે છે. તો હું સમસ્ત બોટાદવાળાને ખાસ વિનંતી કરીશ કે ભગવાનના દર્શન કરવા.
બાપુ, ભક્તોમાં કેવો ભાવ હોય છે?
ભક્તોમાં ખૂબ સરસ મજાનો ભાવ છે, ખૂબ આનંદ ઉત્સાહ છે.
ઓકે, પરિચય આપનો.
વનરાજી ખેર, જગન્નાથ સમિતિના પ્રમુખ.
વનરાજભાઈ, દર વર્ષની જેમ આ વર્ષે પણ ગિરનારી આશ્રમથી ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા, કેવો માહોલ?
આ વખતે ભગવાનની 28મી જગન્નાથ રથયાત્રા છે અને આ વખતે આપ જોઈ રહ્યા છો માહોલ, 25 રથ સાથે અને ડીજેના તાલ સાથે રથયાત્રા બોટાદના વિવિધ રાજમાર્ગો પર ફરી અને માણસોને દર્શન આપી રહ્યા છે ભગવાન જગન્નાથ. અને આપ જોઈ રહ્યા છો કે માણ મેરામણ ભગવાનના દર્શન માટે કેટલું ઉમટી રહ્યું છે.
ભગવાન જગન્નાથ એટલે કે ભગવાન આજે ભક્તોના દ્વારે છે, ત્યારે ભક્તોમાં ઉત્સાહ કેવો છે? કારણ કે નકર ભક્તોને જ ભગવાન પાસે જવું પડે દર્શન કરવા.
આ ભક્ત ભગવાન પોતે આજે દર્શન દેવા નીકળ્યા છે જે બોટાદની જાહેર જનતાને, અને આજે બધાએ દર્શન કરવા બહાર આવી રહ્યા છે ભગવાનના.
બોટાદ ખાતે ભગવાન જગન્નાથની 28મી રથયાત્રા હાલ નીકળી ચૂકી છે. આપ દ્રશ્યોમાં જે પ્રમાણે મારી પાછળ જોઈ રહ્યા છો, રથયાત્રામાં અલગ અલગ 20થી વધુ જે સ્લોટ બનાવવામાં આવ્યા છે. અને જો રથયાત્રાની ખાસ વાત કરવામાં આવે તો હાલ રથયાત્રા છે બોટાદના હવેલી ચોક ખાતે આવી પહોંચી છે અને ખાસ કરીને કહી શકાય કે લોકો જે ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે મંદિરે જતા હોય છે, પરંતુ ભગવાન જગન્નાથ છે તે આજે પોતે નગર ચર્ચાએ નીકળ્યા છે અને લોકોમાં એક દર્શનનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જગન્નાથ ભગવાનની રથયાત્રામાં બોટાદ પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આપ મારી પાછળ દ્રશ્યમાં જોઈ શકો છો, હાલ જે પ્રમાણે રથયાત્રા છે બોટાદના હવેલી ચોક ખાતે આવી પહોંચી છે અને લોકોમાં એક દર્શનનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન બ્રિજેશ સાકળિયા સાથે અક્ષય પરમાર, V9 TV, Botad.